અમે ને કીર્તિભાઈ બે હારે ગયા હતા કેદારનાથ, પાંચ દી રોકાણા. અને ત્યારે ઓલા બાબા હતા ને આપણે બાગેશ્વર ધામ, બાગેશ્વર બાબા તે દી કીર્તિભાઈ બે એક હારે આરતી ઉતારતા હતા તે દી. હવે ખબર પડી કે આ બાગેશ્વર બાબાને હવે ફોટો કે આ તો આ તો જૂના ભાઈ બંધ. પછી તે બાબા તે કહેતા મને બાબાઓ બધા બહુ ગમે, એમાં રામદેવ બાબા બહુ ગમે છે ખરેખર. સમાજને સાહેબ યોગને ક્યાં વિશ્વમાં પોગાડી દીધું. હમણાં એક ભાઈના દાદા ગુજરી ગયા ને ભાઈ, તમે ખરેખર ગયા. મેં કીધેલા ભાઈ દાદા કેમ કરતા, આપણે પૂછવું તો પડે ને, દાદા કેમ કરતા ગુજરી ગયા? ઓલો કે યોગ કરતા કરતા. મેં કીધું યોગમાં તો આયુષ વધે. મને કે દાદો વયો ગયો, હું વધે? અમારા બાપા વયા ગયા. અરે મેં કીધું પણ યોગમાં યોગથી તો. મને કે સાંભળો mayabhai, મારા દાદા રામદેવ બાબાના એવા આશિક, સવારમાં પાંચ વાગે બાબા ટીવીમાં આવે એટલે અમારા બાપા હામાં બેસી જાય. તે આજે બેસી ગયા, બે દી પહેલા ગયા. રામદેવ બાબા પાંચ વાગે જ્યાં ચાલુ કર્યું, ટીવીમાં કીધું પદ્માસન લગાવો, ને અમારા દાદાના પગ સેન્ટિંગના હરિયા જેવા પણ કડાકા બોલાવીને બહાર નાખી દીધો, પદ્માસન લગાવી દીધું. અને પછી રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો, અને મારા દાદાએ કે ઊંડો શ્વાસ લીધો અને આંખ્યું બંધ થઈ ગઈ અને લાઇટ વહી ગઈ. હવે રામદેવ બાબા એમ કે શ્વાસ મૂકો તો મૂકે ને, પણ લાઇટ વહી ગઈ ખબર નહીં. અને મારા ભાઈ લાઇટ આવી તો મારા દાદા વહી ગયા. જેને જે વસ્તુ સારી લાગતી હોય એ રીતે કરાય. યોગા ફાવે તો સારું, બાકી ભગવાને પૈંડ તોડી નાખવા નથી આપ્યું. કેવલ પવિત્રતાથી તમે ભોજન અને આવો પ્રસાદ પેટમાં નાખી ગયો ને, વિશ્વાસથી કહું સાહેબ કે એકવાર આવી કથાનો પ્રસાદ તમારા પેટમાં જાય અને એમાં શ્રદ્ધા બેહી જાય તો કહેવા ગયો તમારા અનેક રોગ મટી જાય. કારણ કે રામ રસાયણ તુમારે પાસા સદા રહો રઘુપતિ કે દાસા. એટલે કાંઈ વધારે ન કહેતા, આવો જે ભાવનો માહોલ જે છે, અને આમ આમ તમે જોવો તો ખરા, જેટલું માણસ અંદર બેઠો એટલું અનિલભાઈ બહાર, અને કોઈ જગ્યાએ પછી ગળદી નહીં સાહેબ. કેટલી રસોડાની એવી રૂડી વ્યવસ્થા. અને દર્શને અહીંયા જે જે બાર જ્યોતિર્લિંગના જે તમે દર્શન રાખ્યા તો માણસો દર્શન કરીને, અને પાછો સમયે મહાશિવરાત્રિનો દિવસ આની મધ્યમાં આવી જાય કથાને, અને એવા પવિત્ર દિવસે તમે આવું ફરાદીના આંગણે આવું રૂડું કાર્ય કર્યું છે, તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીને કાંઈ વધારે સમય બીજો ન લેતા, જેને સાંભળો એટલે કાંઈ ન લેતા કાંઈ ન લેતા મેં કલાક કલાક પૂરી કરી હો. મેં પોણા બારે ચાલુ કર્યું હતું. સાચું હા, પણ આ આ રશિયા રૂપાળાની તાળીઓથી વધાવો. કેવું કેવું તમને ચોખ્ખું કહું, ભગવાને કોઈને એમણા મોકલ્યા જ નથી, કાંઈક ના કાંઈક કામે મોકલ્યા છે. જો કોઈને પોલીસ બનાવ્યા, કોઈને કલાકાર બનાવ્યા, કોઈને તબલાવાળા બનાવ્યા, કોકને કેમેરાવાળા બનાવ્યા, કોઈને સાધુ બોલાવ્યા. એક બીજું કહું, આ સ્વામીજી જે શંખ વગાડે એવું કોઈ નથી વગાડતો. સ્વામીજી ખરેખર, હા સ્વામીજી મને ખબર છે, લાવ્યા શંખ, વગાડો વગાડો એક અહીંયા આવો, અહીંયા એકવાર શંખ વગાડો. એટલે મારે ટૂંકી વાત એ કહું, મારે કીર્તિભાઈને જ રજૂ કરવા છે, પણ પૂજ્ય સ્વામીજી શંખનો નાદ કરી નાખે. લેતા આવો, લેતા આવો, ગાડીમાં પીડ્યો હોય ને રાખે હારે જ તે. અને ખરેખર સાધુ શંખ વગાડે એટલે મજા જ આવે. હા, ખબર હોય કેટલા વાગે વગાડવો પડે નક્કી નહીં, પણ બહુ ભોળા સ્વામીજી છે અને હું એને ઘણા વર્ષોથી ઓળખું છું. એટલે અમારે તો રોજનું ભાઈ અનિલભાઈ રોજ સંતોને હારે જ રહેવાનું, રોજ એક જાય એટલે એક આશ્રમ, એટલે અમને આનંદ જ આવ્યા કરે. અને અમે રોડે નીકળી તો આશ્રમ ભાળીએ ને ત્યાં જ ગાડી લઈ લઈ, બહુ હોટલે ઓછી સાપી. અને સાધુ આવો માયા ભાઈ આવો, ક્યાં બાત કર દે, કहाँ ગયે ધ કાં કરને કે લીએ? અરે એમ કે બાપુ હમ તો ફરાદી કે કોઈ બાત નહીં, હમારે ભી ડાયરા કરના હૈ, ડંકી મૂકના હૈ. સાધુ આનંદમાં આવે. એટલે સ્વામીજી પણ ગાડી આખી નથી ને પછી, અને એ આવશે. આ આ આ કમાભાઈ જો આમ હોનાનો દોરો ડોકમાં મને દેખાડે છે, જોવો તો ખરા, વધાવો તાળીઓથી. આ દુબઈ જ્યારે ગયા, ભાઈ વાહ, દુબઈ આને આમ જુઓ, કમાભાઈને દુબઈ લઈ ગયા હતા અનિલભાઈ, અને ન્યા દુબઈ લઈ જઈને આ હોનાનો દોરો અનિલભાઈએ એને તેદી પહેરાવ્યો, એટલે મને દેખાડે છે કે અનિલભાઈએ મને દોરો પહેરાવ્યો સાહેબ. વધાવો તાળીઓથી, ધન્યવાદ છે દોસ્ત. વાહ કમાભાઈ વાહ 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 વાહ. જો સ્વામીજી શંખ લાવ્યા છે અને શંખનાદ સાથે, કારણ કે અમારા કલા ક્ષેત્રમાં પૂજ્ય નારાયણ સ્વામી બાપાને તો કલાકાર ઓલામાં નહીં ગણું સાહેબ, એ તો એક સંત છે, મહાપુરુષ હતા, પણ કલાકાર જગતમાં પહેલો વહેલો આવો ઉતારો કોઈએ નાખ્યો હોય અને શિવ ઉત્સવ જેણે એમ કહેવાય શરૂ કર્યો હોય જુનાગઢમાં, એવા કીર્તિદાનભાઈ પહેલા છે સાહેબ, એને તાળીઓથી વધાવો. સ્વામીજી કમાભાઈ પકડી રાખો તમે માઇક. જો તો આમ રીલ વાયરલ થાય તો જો.
બોલો દ્વારકાધીશની.
જય.
પૂજ્ય ગિરિબાપુની હાજરીમાં ઋષિકેશને આંગણે ગંગા તટ કિનારે પણ શંખનાદ કરેલો અને બાપુએ હૃદયથી આશીર્વાદ પણ આપેલા. મોરારી બાપુની હાજરીમાં વ્રજવાણી માયાભાઈ કીર્તિભાઈની હાજરીમાં પણ શંખનાદનો લાભ મળ્યો છે. અહીંયા આજે ત્રણ વખત આપણે અહીંયા શંખનાદ શ્રવણ કરીશું.
કમાભાઈ માઇક પકડો. વાહ વાહ વાહ, ઇફેક્ટ આપો છે ઈકાન. વાહ વાહ
આનાથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક ફાયદા થતા હોય છે. શ્રી કૃષ્ણ ભગવાન પણ શંખ વગાડતા અને મારું નામ પણ યોગી કૃષ્ણ રાખ્યા છે અને આ શંખ પણ દ્વારકાથી છે. મોરારી બાપુએ પણ ઘૂંટાવેલું કે શારીરિક, માનસિક અને આધ્યાત્મિક એ ત્રણ ફાયદા આનાથી થતા હોય છે. આનો જ્યાં જ્યાં ધ્વનિ જાય ત્યાંના જમ્સ નાશ થતા હોય છે. તો આજે માયાભાઈની હાજરીમાં સ્ટેજ ઉપર પહેલી વાર શંખનાદ વગાડવા મળ્યો છે. કીર્તિભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. કમાભાઈના પણ આજે રૂબરૂ પહેલી વાર દર્શન થયા છે. આપ સર્વે શ્રવણ કર્યો, આપને પણ ધન્યવાદ. જય શ્રી દ્વારકાધીશ.
વાહ વાહ, સ્વામીજીને તાળીઓથી વધાવો. હવે કમાભાઈ બે શબ્દો તમે બોલો મારો બાપ, તમે જે આ દોરાનીની વાત કરો તમારા મુખેથી. ઊભા થઈ જાઓ. ભારત માતા કી જય બોલાવો. હા, આને ક્વોલિટી જોવે હવે જુઓ. વાહ વાહ કમાભાઈ,
હા, ઈ તું. ભારત માતાજી
જય.
મારી મામા બહુ. ભારત માતાજી, ભારત માતાજી, બધા બાબાની જો દાદાજીની. આપે આમને ફોન આવી ગયો છે. આપે ડબલમાં નવો આપ્યો છે આયા. આપે નવો આપ્યો એમને ડબલમાં મારો બધે તો મારો અહીંયા વધાર્યો છે. તીતીભાઈ ઈસો પાવો જે જેવું રમતું હતી. આપે એમાં દોસાએ તિથિ હતી બાપુની એમાંથી ઉપાયો તમા તો બહુ થઈ જા. તીતીભાઈ દોસાઈમાં દોસાએ દોસા હતું બાપુની તિથિ હતી. દોસાએ તમો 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 તઈ નહીં આપણું નામ સિદ્ધુ છે. આપે બધા બાપાની દાસી આપ્યા આપ્યા મને પણ આ બધા બાપાની બધા બાપા હતા. આપણે બાપુ હતા આશ્રમે તમા તો સેવો કરી હતા. બધા બાપા હતા આશ્રમે હતા પરંતુ સેવો કરી પણ બાપુ બધા બાપા રહેતા બેટા તમા જોશી હોય તો ઉપર ભેજા ઉપર બેયો મને હાસી મેં આપ્યા તીતીભાઈના હાથમાં. તીતીભાઈ મને હાથ જાય મને તો તારી પાવ એમની. ભારત માતાજી.